હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો કેમ છે બધાને? તો મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં જમવાનું બની રહ્યું છે. તો જમવામાં બનાવ્યું છે ગવાર અને રોટલીનું શાક. તો જો આમાં બફાઈ રહ્યું છે, રોટલી બની રહી છે. અને તો ચાલો મિત્રો, ગવાર અને રોટલી શાક ખાવા. તો આજે યામિનીના પપ્પાનો બર્થડે છે, તો યામિની અને એના પપ્પા ગયા છે મારી હાટું ચોકલેટ લેવા. હવે કઈ ચોકલેટ લાવે એ તમને હું બતાવું. તો મારી હાટું કેવા ચોકલેટ લેવા. ચોકલેટમાં કઈ ચોકલેટ લાવે એ તમને બતાવી દઉં. તો હમણાં યામિની પપ્પાની આવે છે, તો વીડિયો શરૂ રાખજો એટલે તમને દેખાય કે મારી હાટું કઈ ચોકલેટ લાવ્યા ગયા છે, બતાવી દઉં. ઉતરી જા. તું વેફર લાવી.
આવજો. કેમ? આવજો. આવજો. હવે બાય. હાલો, આવજો હો.
લાવો અહીંયા, મારા હાટું લાવ્યા, લાય.
ચાલો, આવજો. હા.
લાવ, આમ વાત કહું.
ચાલો, જાઓ હો.
યા, તો કિટકેટ ચોકલેટ લાવ્યા છે, મારી ફેવરિટ. તો હું ખાઈ લઉં. તાર પપ્પાનો છે બર્થડે. હેપી બર્થડે પપ્પા, હેપી બર્થડે પપ્પા, એમ પપ્પા.
Happy birthday, Papa. तो आएगा।